એક સમ્રાટના મહેલ પાસેથી એક પંખો વેચનારો રોજ પસાર થતો અને બૂમો પાડતો, મેં અનોખા અને અદ્ભુત પંખા બનાવ્યા છે. આવા પંખા કોઈએ બનાવ્યા નથી કે કોઈએ ક્યાંય જોયા નહીં હોય. અનોખા પંખાની વાતથી આશ્ચર્ય પામી સમ્રાટે બારી બહાર જોયું. સમ્રાટની પાસે દુનિયાના ખૂણે ખૂણામાંથી મળતા પંખાઓ હતા. ગલીમાં એક માણસ ઊભો છે, એની પાસે બે ફદિયાની કિંમતના પંખા છે અને રાડો પાડી પાડીને એ પંખાને અનોખા, અદ્વિતીય જાહેર કરી રહ્યો છે. સમ્રાટે તેને મહેલમાં બોલાવ્યો અને પૂછ્યું, એવી તે શી ખૂબી છે આ પંખામાં? આનું શું મૂલ્ય છે? પંખાવાળાએ કહ્યું, મહારાજ, મૂલ્ય તો કંઈ ખાસ વધારે નથી. પંખાની ખૂબી જોતાં તે મૂલ્ય બહુ ઓછું ગણાય. ફક્ત સો રૂપિયા મૂલ્ય છે. સમ્રાટ કહે, સો રૂપિયા? આ બે ફદિયાના પંખાના તો હાટે હાટે મળે છે, તેના સો રૂપિયા? એવું તે આમાં શું છે? પંખાવાળાએ કહ્યું, એની ખૂબી છે, આ પંખો સો વર્ષ ચાલે છે, એની ગેરંટી આપું છું. પંખો સો વર્ષ સુધી બગડતો નથી. સમ્રાટ બોલ્યો, ભાઈ, પંખો જોઈને તો એમ લાગે છે કે એ અઠવાડિયું ટકે તોય ઘણું કહેવાય. છેતરપિંડીનો ધંધો માંડ્યો છે. આવી હળાહળ બેઈમાની ને એ સમ્રાટ સાથે. પેલા માણસે કહ્યું, આપ મને સારી રીતે જાણો છો. આ ગલીમાં હું રોજ પંખા વેચું છું. એની કિંમત સો રૂપિયા છે. પંખો સો વર્ષ ન ચાલે તો મારી જવાબદારી. રોજ આ શેરીમાં આવું છું. પછી આપ તો સમ્રાટ છો, આપની સાથે બનાવટ કરીને હું જઈશ ક્યાં? સમ્રાટે પંખો ખરીદી લીધો. તેને વિશ્વાસ તો ન હતો, પણ આશ્ચર્ય હતું કે આ માણસ ક્યાં જોર પર આવું હળહળતું જૂઠું બોલે છે. સમ્રાટે એક સો રૂપિયામાં પંખો ખરીદી લીધો. સો રૂપિયા આપીને પંખાવાળાને સાતમા દિવસે હાજર થવાનું કહેવામાં આવ્યું. બે ચાર દિવસમાં તો પંખાનો હાથો નીકળી ગયો. સાતમા દિવસે તો પંખો સાવ મુર્દાલ થઈ ગયો. સમ્રાટને હતું કે પંખાવાળો હાજર નહીં થાય, પરંતુ બરાબર સાતમા દિવસે તો એ હાજર થઈ ગયો અને બોલ્યો, ફરમાવો મહારાજ. સમ્રાટ બોલ્યા, શું ફરમાવે? પંખો તો તૂટી ગયો. સાત દિવસમાં જ આ સ્થિતિ. તું તો સો વર્ષની વાત કરતો હતો. પાગલ તો નથી ને, કે પછી ધૂર્ત છો? પંખાવાળાએ કહ્યું, લાગે છે કે આપને પંખો વાપરતા નથી આવડતું. પંખો તો સો વર્ષ ચાલે જ, એની તો ગેરંટી છે. આપ પંખો નાખો છો કેવી રીતે? સમ્રાટ બોલ્યા, લો સાંભળો વાત. હવે તો મારે પંખો કેવી રીતે નાખવો એ પણ શીખવું પડશે એમ?
એણે કહ્યું, કૃપા કરીને એટલું તો બતાવો કે આ પંખાની દશા સાત દિવસમાં આપે શી રીતે કરી નાખી? કેવી રીતે પંખો નાખ્યો? સમ્રાટે પંખો નાખી બતાવ્યો. એ માણસ સમ્રાટની ભૂલ તરત જ કળી ગયો અને બોલ્યો, એમ પંખો ન નખાય. ત્યારે કેવી રીતે નખાય? સમ્રાટે પૂછ્યું. માણસે ઉત્તર આપ્યો, પંખાને પકડી ને સ્થિર રાખો અને માથું હલાવો, પંખો સો વર્ષ ચાલશે. આપ જ સમાપ્ત થઈ જશો પણ પંખો જીવશે. પંખો ખોટો નથી, પંખો નાખવાની આપની રીત ખોટી છે. આવી જ રીતે આપણો સમાજ પણ આપણને આવું જ શીખવે છે. માનવ ખોટો છે, સંસ્કૃતિ ખોટી નથી. માનવ મરતો જાય છે, સંસ્કૃતિની સત્તા તો પ્રવર્તતી જ રહે છે. ધર્મ મહાન, સંસ્કૃતિ મહાન, બધુંય મહાન. એ જ સંસ્કૃતિમાં માનવ વસ્યો છે ને પરિણામ આવું આવ્યું છે. આજનો જે માણસ છે એ પાંચ છ હજાર કે દસ હજાર વર્ષની સંસ્કૃતિનું જ એક ફળ છે.